આજે છે એકાદશી, આજે છે ઉત્તરાયણ, એટલે બધાને હાર્દિક શુભકામના છે. આજે છે મકર સંક્રાંતિની બધાને હાર્દિક શુભકામના. જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયોમાં સ્વાગત છે. ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. ભગવાન કેમ છો દયાળુ? મજામાં છો? તમને બધાને છે ને ઠાકોરજીના દર્શન બતાવ્યા હતા ને, એટલે મેં થાળ રાખી મૂક્યો, બરાબર? કે પછી છે ને ઠાકોરજીના દર્શન એટલે થાળનું દર્શન ના થાય, થાળના દર્શન ના થાય. એટલે સવારે જે ભગવાને નાસ્તો આપ્યો હતો ને એ મૂકી રાખ્યો છે, કેમ કે આ તમને બધાને દર્શન થાય ને એટલા માટે. તો ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. ભગવાન કેમ છે દયાળુ? મજામાં છો? આજે ભગવાનને છે ને મમરાના લાડવા નથી ધરાવ્યા, કે મમરા છે ને ઘરમાં હતા ને ફિનિશ થઈ ગયા હતા એટલા માટે. તો આજે ભગવાનને છે ને મસ્તનો નાસ્તો ધરી દીધો છે. નાસ્તો છે તલસાકડી, મિક્સ તલસાકડી આ વખતે બનાવી છે. તલ, જુગુ એટલે કે તલ, માંડવીના બી ને શું કહેવાય, અહીંયા એક તો છે ને યાદ નથી રહેતું, યાદ કરાવો. તલ, માંડવીના બી ને દારિયા, દારિયાને તલને શેકી નાખ્યા હતા ને જુગુને સેપરેટ શેકી નાખ્યા હતા, એટલે એને ફોતરી કાઢી શકીએ છે. એવી રીતે ચીકી છે ને આ ચીકી છે ભગવાનને આવી રીતે મસ્ત અને ચીકી બનાવી હતી એ છે ને તલના લાડુ છે, સેવ મમરા છે. કંઈક તીખું તીખું જોઈએ ને, મોરું મોરું ને મીઠું મીઠું ના ભગવાનને બધું દેવાય, એકદમ મીઠું મીઠું ના દેવાય, બરાબર? એટલે ભગવાનને છે ને સેવ મમરા આપી દીધા છે. તો ચાલો ઠાકોરજી કેમ છો દયાળુ? ને આજનો નવો સંદેશ જીવનરૂપી દોરી. આજે મકર સંક્રાંતિ છે ને આજે ઉત્તરાયણ પણ કહેવામાં આવે છે. તો આજે ભગવાનની જોડીમાં આપણે કંઈક આપવાનું છે. તો શું આપવાનું છે? આ ભગવાનને કઈ રીતે, ભગવાન અને સ્વામી એટલે કે અક્ષર અને પુરુષોત્તમ મહારાજ છે ને, ભગવાન સ્વામિનારાયણે છે ને ગુરુ પરંપરા આજે જોરી માગે છે. તો આપણે ભગવાનને છે ને જોરીમાં શું આપવાનું છે? ભક્તિ રૂપી આપણી દોરી આપવાની છે. ભગવાન અને સ્વામી એ છે ને આપણો પતંગ છે. ભગવાન અને સ્વામી તે આપણો પતંગ છે ને આપણે એમની દોરી છે એ. એટલે કે ભગવાનને કહીએ તમે અમારી દોરી પકડી રાખજો. તો આજે આપણે ભગવાનની જોરીમાં આપણે શું આપવાનું છે? તો ભક્તિરૂપી દોરી આપવાની છે. ભગવાનને કે અમે તમારા શરણમાં હંમેશના માટે રહીએ, એ જ આજના દિવસે અમે પ્રાર્થના કરીએ અને બધાને હાર્દિક શુભકામના. એટલે ભગવાનને કહી, ભગવાન તમારા ચરણમાં, તમારા જોડીમાં અમે ભક્તિરૂપી અમારું જે જીવન કે અમારી ભક્તિ તમને અમે અર્પણ કરીએ છીએ ને હંમેશા અમે એ જ માંગીએ કે ભગવાન તમે અમારા જીવનમાં ભક્તિરૂપી રહ્યો. આજના દિવસે આપણે ભગવાન પાસે ભક્તિરૂપી જે દોરી છે ને એ ભગવાનને આપણે અર્પણ કરીએ છીએ, એટલે આપણું જીવન ભગવાનને આપણે અર્પણ કરીએ છીએ. ચાલો, આજે આ સંદેશ હતો ને તુલસીજીના દર્શન કરાવી દઉં. ચાલો, તુલસીજીના દર્શન કરાવી દઉં બધાને. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો ને? તુલસીજી છે ને હંમેશા ભગવાનને સમર્પિત રહ્યા છે, તો આપણે પણ ભગવાનને સમર્પિત રહીએ, બરાબર ને? ચાલો, બહારનું વેધર બતાવી દઉં બધાને, બતાવી દઉં ને? બતાવી દઉં. ચાલો, તુલસીજીના દર્શન કરી લ્યો. કેમ છો તુલસીજી? મજામાં છો? આજે તો શું વાત છે, સૂર્યનારાયણ દેવ આપણને દર્શન આપવા આવે છે. બહારનું વ્યૂ આવું છે, બારે ફ્રોસ્ટ છે હો, એકદમ ફ્રોસ્ટ છે બારે. જો દેખાય, બારે એકદમ ફ્રોસ્ટ છે. બહુ ઠંડી છે એટલે ઘરમાં કરો, બહુ બારે ના રહેવાય, બહુ બારે ના રહેવાય. રહીએ તો આજે છે ને રહેવાય નહીં બારે, બારે ના રહેવાય. આજે છે ને અક્ષય પુરુષોત્તમ મહારાજ છે ને અમે મેચિંગ કર્યું, શું વાત છે. ચાલો, અહીંયા અમારો પથારો પડ્યો છે. બધા છે ને પોતાનું કિચન આમ સાફ સફાઈ બતાવે છે ને, તો છે ને ખરેખર જે રસોઈ બનાવતા હશે ને એનું કિચન આવું મેસી હશે. હું 5 દિવસથી પ્લાનિંગ કરું છું કે શું કહેવાય, ખજૂર પાક બનાવીશ, પણ ખજૂર પાકને બદલે બીજી બીજી રેસીપી તમને શેર કરી છે. અહીંયા મારા બટેટા વઘારાઈ ગયા છે ફરાળ માટે. આજે છે એકાદશી પણ છે. મેં પહેલાં છે ને પ્લાનિંગ કર્યું હતું કે હું આમાં છે ને વઘાર કરીશ, પણ મેં કીધું ના ના ના, એવડું મોટું સુફર્યું મારે બગાડવું નથી. એટલે છે ને તમને અમે બધાને છે ને આમ ફાઇન ફાઇન બતાવીએ છીએ ને, એ રિયાલિટી બતાવું તમને. આવું મેસી હોય ને તમને સરસ સરસ અમે કન્ટેન્ટ આપીએ છીએ, પણ તમને બધાને અપ્રિશિએટ નહીં થતું કે અમે કેટલી મહેનત કરીએ છીએ. આ રેસીપી બનાવીએ ને એમાં અમારી 4થી 5 કલાક જાય, બરાબર? જો આવી રીતે છે ને બટેટા વઘારી લીધા છે. આજે બનાવવાની છું ફરાળી ખીચડી, કે આજેએકાદશી પણ છે એટલે ફરાળી ખીચડી બનાવવાની છું. ને આજે ખબર ને કેમ સેલ્ફી સ્ટિક આવી ગઈ મારા હાથમાં, એટલે આજે તો મસ્ત વિડીયો આવશે. આજે તમને બધાને રિયાલિટી અમારું કિચનની શું કહેવાય રિયાલિટી બતાવીએ, બરાબર? જો અમારું કિચન મેસી છે, અમારું કિચન નાનું છે હો, મેસી છે, માફ કરજો. પ્રાર્થના કરો અમારું કિચન પણ મસ્તનું થાય, આપણા બાહુબળે બનાવશું, બરાબર ને? આપણા બાહુબળે બનાવશું, આપણી મહેનતથી બનાવશું. કે એ કોણ ખબર? આપણા બાહુબળે એટલે કે આપણા ભગવાન આપણું બળ છે, આપણા ભગવાન આપણું બળ છે. એ બાહુબળે આપણે આપણું કિચન મસ્તનું બનાવશું. સાચી વાત કે ખોટી વાત? સાચી વાત કરું છું. ચાલો, આપણે સંદેશ તો મેં આપી દીધો કે ભગવાન એટલે કે આપણો પતંગ ને આપણા ગુરુ એટલે મોહન શાહ મહારાજ આપણી જીવન દોરી. આપણે એ દોરીને, ભક્તિરૂપી દોરીને પકડી રાખવાની છે, તો ભગવાન આપણી સાથે હંમેશા રહીએ. આજનો સંદેશ આજે છે ને પતંગ, આજે કાઇટ ફેસ્ટિવલ છે ને, આજે ઉત્તરાયણ છે ને, તો મસ્ત એક સંભળાવી દઉં, ગીત સંભળાવી દઉં. ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, પતંગ મારી ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, પતંગ મારી ઉડી ઉડી જાય. આજેએકાદશી છે, તો એકાદશીના પણ તમને બધાને જય સ્વામિનારાયણ. આજે મસ્ત કીર્તન સંભળાવી દો કા. આજે મારે ઓરડે રે, આજે મારે ઓરડે રે આવ્યા વિનાશી અલબેલ, ભાઈ મેં બોલાવ્યા રે, ભાઈ મેં બોલાવ્યા રે, સુંદર છોગાવાળો છેલની રખ્યા નેણા ભરી રે, નટવર સુંદર શ્રી ઘનશ્યામ. શોભાસી કહું રે, શોભાસી કહું રે, ભાઈ મેં સર્વે સમાચાર કહો ને હરી ક્યાં હતા રે, ક્યાં થકી આવ્યા ધર્મકુમાર. ચાલો આપણો બટેટા, ચાલો આપણા બટેટા બરી ના જાય. અહીંયા મેં નેપકિન સૂકવ્યા છે ને, હજી સુકાય છે ત્યાં, કેમ કે લેવાનું વેરું નહીં આવ્યું. યમી ને ડિલિશિયસ મારી સાબુદાણાની ખીચડી એકાદશીની. આ છે મારી ડિલિશિયસ સાબુદાણાની એકાદશીની સ્પેશિયલ ફરાળી ખીચડી. Guys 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 guys, ચાલો હવે આપણે વઘારશું ફરાળી ખીચડી, સાબુદાણા અને બટેટાની ખીચડી વઘારશું. તો એના માટે જોઈએ છે આપણે તેલ. તેલ મૂકી દેવાનું. તેલ મૂકી દીધું છે અને હું વાપરું છું સનફ્લાવર ઓઇલ. હું હંમેશા સનફ્લાવર ઓઇલ વાપરું છું. જે આ છે મારું સનફ્લાવર ઓઇલ. તેલ થઈ ગયું છે તો આપણે એમાં મૂકીશું જીરું, પછી મૂકીશું ચીલી ફ્લેક્સ, પછી મૂકીશું બ્લેક મરી, કાળા મરી, પછી મૂકીશું લીમડો, પછી મૂકીશું ગ્રીન મરચાં, પછી મૂકીશું <laughs> આદુ, પછી મૂકીશું આદુ, આદુ મૂકીશું. આવી રીતે આદુને સતળાવી લેશું. આદુને સતળાવી લીધું ને પછી મૂકીશું આપણે બટેટા. આવી રીતે છમ કરવાનો છે. તો છમ થયું ને, બટેટા મૂકી દેવાના, એટલે આપણી બટેટા અને સાબુદાણાની ખીચડી તૈયાર થઈ જશે. પછી મૂકીશું એમાં નિમક, સ્વાદ અનુસાર નિમક, સ્વાદ અનુસાર નિમક. પછી મૂકીશું હળદર થોડી, અમે ફરાળમાં હળદર જમીએ છીએ. આજે છે એકાદશી, એટલે અમે ફરાળમાં હળદર જમીએ છીએ, બરાબર? હવે આને આપણે 5થી 6 મિનિટ બટેટાને છે ને ચડવા દેશું ને હવે આપણે ઢાંકી દેશું. હવે ઢાંકી દેશું. હવે આપણે એમાં સાબુદાણા મૂકી દઈશું. બટેટા ચડી ગયા છે, સાબુદાણા મૂકી દઈશું. શિંગદાણાનો ભૂકો પણ મૂકી દઈશું. શિંગદાણાનો ભૂકો મૂકી દીધો છે. આવી રીતે શિંગદાણાનો ભૂકો પણ મૂકી દેવાનો છે. એમાં છે ને ટમેટા પણ મૂકી દેવાના છે. આવી રીતે ટમેટા પણ મૂકી દઈશું, એટલે તમારી સાબુદાણાની ખીચડી મસ્ત અને ડિલિશિયસ તૈયાર છે. એ પછી આપણે ધાણા ગેનિશિંગ કરી દઈશું, એટલે કે ધાણા ઉપરથી મૂકી દઈશું. અને છે ને ઓનલી 1 મિનિટ માટે છે ને ઢાંકી દેવાનું છે. ઓનલી 1 મિનિટ માટે. 1 મિનિટ થઈ ગઈ છે. હવે સાબુદાણાને આપણે મિક્સ કરવાના છે, જોઈ લેવાનું છે. જો મસ્ત ખીચડી તૈયાર થઈ ગઈ છે સાબુદાણાની. એટલે મસ્તની સાબુદાણાની ખીચડી તૈયાર થઈ ગઈ છે, એકદમ કોરી મોરી. બધા એમ કે છે અમારી ખીચડી છે ને કોરી મોરી નહીં થતી. જો આવી રીતે છે ને તમે જોઈ શકો છો. આ જો અમારી સાબુદાણાની ખીચડી. ઘણા બધા એમ કહે છે કે અમારી ખીચડી છે ને છૂટી નથી થતી, તો તમે છે ને સાબુદાણા છે ને સરખી રીતે પલાળતા નથી, અથવા તો તમે સાબુદાણાને છે ને પાણી નથી કાઢતા. પાણી કાઢો ને અગાઉથી પલાળો ને તો સાબુદાણાની ખીચડી તમારી બહુ જ મસ્ત છૂટી બને. જો દેખાય, બહુ ફાઇન બની છે ને. હવે આપણે એમાં ધાણા મૂકી દઈશું. ધાણા મૂકીને આપણી ડિલિશિયસ સાબુદાણાની ખીચડી તૈયાર થઈ ગઈ છે. Please subscribe, like my YouTube channel Jyoti5kadventures. Bye bye.